મનુ મહારાજ જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા આ ચોથી વખતનો સમૂહ લગ્ન મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છીએ અહીંયા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન હતું અને એકવીસે એકવીસ દીકરીઓ એવી છે કે કોઈ દીકરીની મા નથી અથવા કોઈ દીકરીનો બાપ નથી અથવા કોઈ દીકરીના મા બાપ નથી એવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન જય માનવ સેવા પરિવાર દ્વારા એક વર્ષ છોડી અને એક વર્ષ પછી અમે કરતા હોઈએ છીએ આજે દાતાઓનો ઘણો બધો સાથ અને સહકાર પણ રહ્યો છે અહીંયા આજે અંદાજીત એક દીકરીને કદાચ કર્યાવરનો આંકડો ગણવા દઈએ તો ચારથી પાંચ લાખ રૂપિયાની વસ્તુઓ આજે દીકરીઓને અર્પણ કરવામાં આવશે અને સૌથી પહેલાં તો હું દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે દાતાઓ છે તો જ અમે આ બધા કામ કરી રહ્યા છીએ અને દાતાઓએ જે મન મૂકીને આ સંસ્થાને અર્પણ કર્યું છે અને આ સંસ્થાએ મન મૂકીને દીકરીઓની પાછળ વાપર્યું છે અને દાતાઓનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અહીંના મુખ્ય દાતા માનનીય દેવાંગભાઈ પટેલ એમના દ્વારા પણ લાખો રૂપિયાનું દાન આ સંસ્થાને પ્રાપ્ત થયેલું છે અમારા દરિયાદના લોકલાડીલા ધારાસભ્ય એમના દ્વારા પણ અવારનવાર ડોનેશન પ્રાપ્ત થતું હોય છે માનનીય દેવુસિંહ ચૌહાણ સાહેબ સાંસદ છે તેમના થકી પણ અવારનવાર આ સંસ્થાને પૂર્ણ પૂર્ણ પાઘડી સ્વરૂપે કંઈકનું કંઈક અર્પણ પણ હોય છે અને સાથે સૌ દાતાઓના સાથ અને સહકારથી આજે આ પ્રસંગ ધામધૂમથી ઉજવાયો છે સૌને મારા જય મહારાજ